ભૂત માત્રે ધિયામહ. ભૂત માત્રે એટલે પંચભૂત મહા, જે પંચમહાભૂત કહેવાય છે, તન માત્રાઓ છે, 10 ઇન્દ્રિય છે, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ બધું જો સમજો, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ બધું ભગવાન પહેલા બનાવે છે, પછી બીજું બધું સૃષ્ટિનું સર્જન થાય છે. ભૂત એટલે અગ્નિ, વાયુ, જળ, પૃથ્વી અને આકાશ, આને પંચમહાભૂત કહેવાય છે, જેને ઇંગ્લિશમાં એલાઇનમેન્ટ કહેવાય છે કે આ પાંચ તત્વ જે પ્રકૃતિ બહાર છે એ આપણા બોડીમાં છે. અગ્નિ એટલે તેજ, તેજ, વાયુ, જળ, પૃથ્વી, આકાશ જે બહાર છે આપણા શરીરમાં છે. આપણા શરીરમાં ત્રણ પ્રકારના અગ્નિ છે, કામાગ્નિ, ક્રોધાગ્નિ અને જઠરાગ્નિ. ક્રોધ આવી જાય એટલે સામે કોણ છે એ પણ જોતા નથી આપણે. હે, આપણે આપણું જ્યાં સુધી ન બોલી નાખીએ ત્યાં સુધી આપણને ગમે નહીં. અને હવેનો અત્યારનો ક્રોધ બહુ ખરાબ છે, કારણ કે બોલતા પહેલા કેવું છે, બોલી નાખતા, હવે બોલતા નથી, હવે દરવાજો બંધ કરી નાખે છે જોરથી, એટલે એની દુનિયામાં વયો જાય. એટલે ઘણી વાર આપણે કોઈક આવે મહેમાન તો કે એને ન બોલાવતા હમણાં, એ હમણાં એમાં છે કાંઈક અત્યારે. તો એ તત્વ એને ક્રોધાગ્નિ કીધું છે. બીજું છે જઠરાગ્નિ, ભૂખ લાગે એટલે, ભૂખ લાગે એટલે જે આવે આપણે જમી લઈએ, આપણે પછી જોતા નથી આપણે. અને જેટલા ઋષિમુનિઓએ શ્રાપ દીધો છે ને એ બધા ભૂખ્યા જ દીધા છે, યાદ રાખજો. એટલે બ્રાહ્મણોને તો પેલા જમાડી દેવાના, પૂરું થાય એટલે બ્રાહ્મણ દેવતા તમે જમી લ્યો. તમે પિતૃ બ્રાહ્મણના મુખે જમે છે, એટલે બ્રાહ્મણસ્ય મુખમાં સિદ્ધ બાહુ, ભગવાનનું જે મુખ છે એ બ્રાહ્મણો છે. અને તન માત્રા એટલે તેની અંદર રહેલી શક્તિ અને તેનો ગુણ. પૃથ્વીનો ગુણ શું છે? ગંધ. પૃથ્વી એટલે કે જમીનનો ગુણ કયો છે? ગંધ. પૃથ્વીનો ગુણ છે ગંધ. એટલે તમે જોજો mumbai તો લગભગ ગંધ બહુ ઓછી આવે, સુગંધ બહુ ઓછી આવે છે, બરોબર. પણ ખુલ્લું વાતાવરણ હોય, જ્યાં વરસાદ પડ્યો ને એટલે મીઠીની સુગંધ આવશે, તમે જુઓ, તમે આખું વાતાવરણ બદલાઈ જાય. એને ગંધ કીધું છે. પહેલા વરસાદમાં ખબર પડે. ગંધ પારખવાની જે શક્તિ છે એ કોની હતી? સુવરની. વરાહ અવતાર, વરાહ કઈ રીતે લાવ્યા? પૃથ્વીને લાવ્યા, જળમાંથી લઈને આવ્યા. એટલે ગંધ પારખવાની શક્તિ જે ભૂંડ છે, જે પીગ છે, સ્મોલેસ્ટ પીગ, એની બહુ એટલે બહુ આમ દિવ્ય સુગંધ તરતથી પારખી લે. એટલે જો જે પીગ ચાલતું હોય ને તો જમીનને આમ સૂંઘતું સૂંઘતું ચાલતું હશે. વાય, આ બધું તત્વ છે જ, પણ આ તત્વ આપણે એને ખોલીએ તો ખબર પડશે, બાકી આમનેમ ખબર નહીં પડે આપણને. અહીંયા તમે જળ ચડાવી લ્યો, અહીંયા તમે આ દૂધ પંચામૃત ચડાવી દો, એનું નામ પૂજા નથી.